અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરે એસ્ટેટ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવા માટે કામગીરીમાં ફેરફાર કર્યા છે. હવે એસ્ટેટ વિભાગના અધિકારીઓ પોતાના વોર્ડ કે ઝોનમાં નાગરિકો સાથે સીધો સંપર્ક કરી કામગીરી નહીં કરી શકે. એસ્ટેટ વિભાગ દ્વારા બિલ્ડિંગોને આપવામાં આવતી બીયુ પરમિશન માટે હવે જે તે સંબંધિત વોર્ડની જગ્યાએ અન્ય ઝોનના એન્જિનિયરિંગ કે એસ્ટેટ વિભાગના આસિસ્ટન્ટ સિટી ઇજનેર, આસિસ્ટન્ટ ઇજનેર કે ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવશે. આ ફાળવણી પણ ખાનગી રીતે ડ્રો કરાશે. બિલ્ડિંગની બીયુ પરમિશન માટે સ્થળ તપાસ કરવાની હોય ત્યારે કયા અધિકારીએ ક્યાં જવાનું છે તેની માહિતી IT રેડની જેમ કવરમાં આપવામાં આવશે, જેથી કોઈ પણ અધિકારી પહેલેથી જાણે જ નહીં કે કઈ જગ્યાએ ચેકિંગ કરવા જવાનું છે. ઓફિસમાં આવતા અરજદારો પણ હવે નોડલ ઓફિસર તરીકે જનસંપર્ક અધિકારી સમક્ષ જ રજૂઆત કરી શકશે.
મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારને રોકવા કમિશનરે નવી એસઓપી તૈયાર કરી છે, જેમાં હવે ઇન્કમટેક્સ વિભાગની જેમ બંધ કવરમાં બીયુ પરમિશનના બિલ્ડિંગની માહિતી આપવામાં આવશે. પરંતુ ખરેખર હવે જે અધિકારીઓને કામગીરી સોંપવામાં આવશે તેઓ ભ્રષ્ટાચાર નહીં કરે તેની ગેરંટી કોણ લેશે? Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.